DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની વધુ એક રેસ્ટોરન્ટના ભોજનમાંથી જીવડું નીકળતા ગ્રાહકે ફરિયાદ કરી છે. વડોદરા શહેરની વિવિધ રેસ્ટોરન્ટ, હોટલમાંથી જમવામાંથી જીવડા નીકળવાની ઘટના હવે આમ બની ગઈ છે. તેવામાં વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં નીલાંબર સર્કલ પાસે વોક ઓન ફાયર રેસ્ટોરન્ટમાં ગ્રાહકના મંગાવેલા ભોજનમાં જીવડું નીકળ્યું હતું, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ખાતે જાણ કરવામાં આવી હતી.
અમે લોકોએ ઓર્ડર કર્યો હતો. અમે પ્યોર વેજીટેરિયન છે. મેં એમને ઓર્ડર કરતાં પહેલાં જ ઇન્ફોર્મ કર્યું કે અમે પ્યોર વેજીટેરિયન છે. એમને કીધું ઓકે મેમ, અને અમે ઓર્ડર કર્યો. મારી ડોટર માટે special less spicy paneer chilli મંગાવ્યું અને એની ફૂડમાંથી કોક્રોચ નીકળ્યો. મેં એમને બતાવ્યું અને એમને મને એવું કીધું કે આ કોક્રોચ નથી, મસળી નાખ્યો અને લઈ ગયા. પછી મેં એમને કીધું કે ફૂડ એન્ડ ડ્રગમાં કમ્પ્લેન કરું છું, તો એમને મને એવું કીધું કે આ એડિબલ વસ્તુ છે, એ મોઢા સુધી લઈ ગયા, એમને ખાધું નહીં. અને એમને મને કીધું આ વેજ છે ને મેં એમને કીધું છે કે વેજવાળાને નોનવેજ અને વેજનો ડિફરન્ટ 100% ખબર પડે છે. એ લોકો એક્સેપ્ટ નથી કર્યું કે આ એમના અંદરથી નીકળ્યું છે.